આજે સુશાસન દિવસની ઉજવણી નિમિત્તે પૂર્વ પ્રધાનમંત્રી ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. આ સાથે જ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે રાજ્યના વિવિધ વિકાસ કાર્યોનું વર્ચ્યુઅલ લોકાર્પણ કર્યું છે. નડિયાદ ખાતે નાગરિકોની સુવિધા માટે સિવિક સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ઝલક રિંગ રોડ કેનાલને સમાંતર વોકવે, સાયકલ ટ્રેક, ગાર્ડન અને અન્ય સુવિધાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ પ્રોજેક્ટ માટે લગભગ 925 લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત આઇકોનિક રોડ સહિતના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, સાંસદ અને દંડક શ્રી દેવુસિંહ ચૌહાણ, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત નડિયાદમાં વિવિધ વિકાસના કાર્યો માટે મંજૂર થયેલી ગ્રાન્ટમાંથી પિલવાઈ તળાવ ખાતે કેશ બેરિયર લગાડવા, CC road, paver block, compound wall બનાવવા અને ડ્રેનેજ પમ્પિંગ મશીનરી ખરીદવા જેવા કામો હાથ ધરવામાં આવશે. આ કામો માટે કુલ મળીને કરોડો રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ શ્રીમતી કિન્નરીબેન, કારોબારી ચેરમેન શ્રી પરિનભાઈ, સંગઠન પ્રમુખ શ્રી તેજસભાઈ, પ્રાંત અધિકારી શ્રી નિર્ભરભાઈ, ચીફ ઓફિસર શ્રી રુદ્રેશભાઈ, નગરપાલિકાના કાઉન્સિલરશ્રીઓ, સંગઠનના પદાધિકારીઓ, વડીલો અને ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આમ નડિયાદમાં વિકાસની ગતિ પકડી છે અને આવનારા સમયમાં નગરપાલિકા વધુ સારી સુવિધાઓ પૂરી પાડવા માટે પ્રયત્નશીલ રહેશે.
માટે આજે પણ એનું ઈ લોકાર્પણ આપણા લોકલાડીલા શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ અને દરેક મહાનુભાવોના ખૂબ તાળીઓથી આપણે આ વિકાસશીલ યાત્રાનો આરંભ અને પ્રારંભ ને આપણા પરંપરા અને સંસ્કૃતિનું સિંચન કરતા ખાતમુહૂર્તની વિધિની અંદર મહાનુભાવોના વરદ હસ્તે આપણે આ કાર્યક્રમની શરૂઆત કરીએ. આપણા લોક લાડીલા શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબને આપણે આવકારીએ. તાળીઓથી આપણે આ ઘડીને વધાવી લઈએ. ખૂબ માન સન્માન સાથે આપણા સાંસદ સાહેબ.
ચિરાગ સેજ પાછો આવજો ચિરાગ.
ધર્મ કલ્યાણ.